નમસ્કાર, જય ગૌ માતા. આજે આપણે ગાંધીનગર ખાતે આપણા પ્રાકૃતિક FPO બધા સાથે મળીને એક SUPER FPO જે બનાવેલ છે તેનો આજે ગાંધીનગર ખાતે શુભારંભ કરવામાં આવેલ છે. તો તેના ઉદ્ઘાટન પ્રસંગે આજે આપણે અહીંયા દરેક જિલ્લામાંથી ખેડૂતો પધારેલ છે, એફપીઓના પ્રતિનિધિઓ પણ આવેલા છે, દરેક બહોળી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આ SUPER FPO વિશે, સુપર એફપીઓનો ક્યારે ચાલુ કર્યો અને સુપર એફપીઓમાં શરૂઆત શાનાથી કરવાની છે અને સુપર એફપીઓનો મુખ્ય ધ્યેય શું છે એ વિશે આપણે હિતેષભાઇ વોરા સાહેબ પાસેથી વિસ્તૃત માહિતી મેળવીશું. સાહેબ, આના વિશે વિશેષ માહિતી આપો.
ધન્યવાદ અરવિંદભાઈ. તો સૌથી પહેલાં તમે પ્રશ્ન કર્યો અમને કે આ સુપર એફપીઓની શરૂઆત કેવી રીતના થઈ. તો લગભગ આજથી 3-3.5 વર્ષ પહેલાં કચ્છની અંદર અમે ખેતી કરતા હતા. અમે FPO બનાવ્યો, પણ અમારા ખેડૂતનો માલ અમારા FPO પાસે વેચવા આવે અને એ વેચાણ માટેની વ્યવસ્થા શું કરવી, અહીંયા અમે ઊભા રહી જતા હતા. અમારી પાસે કંઈ રસ્તો નહોતો. અને આના માટે અલગ અલગ એફપીઓના ડાયરેક્ટરશ્રીઓને અમે મળ્યા, વાત કરી. એના માટે માધવભાઈ જોશી, અહીંયા રમણભાઈ ઓઝા, લાલજીભાઈ સોલંકી, આ બધા વિચાર વિમર્શ કર્યો. બીજા ઘણા બધા ખેડૂતો બનાસકાંઠાથી અમારી સાથે દિલીપભાઈ બારોટ હતા, ભીખાભાઈ હતા. તો બધા સાથે વાત કર્યા પછી ખબર પડી કે આપણે એકલા એકલા ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં વેચાણ કરવા જશું તો એક જગ્યાએ જઈને આપણે ઊભા રહીએ છીએ, વધારાના માલને ક્યાં વેચવો અને કેવી રીતના વેચવો આની એટલી સમજણ નથી. તો જો આપણે બધા ભેગા થઈ અને એક સુપર એફપીઓનું નિર્માણ કરીએ અને આપણે બધા સાથે રહી એકજૂટ થઈ અને જો આની વેચાણ વ્યવસ્થા કરીએ તો ખરેખર આપણે આમાં સરસ રીતે ઉપભોક્તા સુધી, ખરેખર જે લોકોને આ પ્રાકૃતિક ખેતીનો માલ જોઈએ છે ત્યાં સુધી એ જ સ્વરૂપમાં ખેતરથી સીધા જ આપણા ઉપભોક્તાના ઘર સુધી. આના માટેનું એક સૂત્ર અમે આપ્યું છે અરવિંદભાઈ, ફાર્મ ટુ ફિંગર, એટલે ફાર્મથી સીધા આંગળી સુધી. આ કોન્સેપ્ટ અહીંયા ચાલુ કર્યો છે આજના પ્રસંગે. અને અત્યાર સુધી અમારા ખેડૂત ભાઈઓએ પેલા માલ વાવી દીધો અને પછી એનું માર્કેટ ગોતવા ગયા. પેલા માલને વેચી નાખો અને પછી વાવો. તો અમારે અત્યારે જે MSP માટે સરકારને દબાવવા પડે છે, એના માટે આંદોલનો કરવા પડે છે, એના બદલે ખેડૂતો સ્વ ખુદની રીતે જ આ બધું આખું માર્કેટનું નિર્માણ કરે, માર્કેટની જે પણ રિક્વાયરમેન્ટ છે, જે પણ જરૂરિયાત છે એના હિસાબે જ ઉગાડે. અત્યારે અમારા એસપીએનએફ એસોસિએશનમાંથી પ્રમુખ જે પ્રફુલભાઈ સંજેલિયા છે, દર વખતે એવું કહેતા હોય કે તમારા ખેતરમાં 32 પાક વાવશો તો જ ખેડૂતને બે પાંદડે થશે અને તો જ લાખ રૂપિયા ઉપર પ્રતિ એકર ઇન્કમ થશે. તો આ જે કોન્સેપ્ટ છે એ એના માટે છે કે પંચસ્તરીય બાગાયતી મોડલ પ્રાકૃતિક ખેતીમાં, અને એ પણ માર્કેટમાં જે પણ જરૂરિયાત છે એના હિસાબે વાવેતર કરો અને એના વેચાણ વ્યવસ્થા માટે ખેડૂતો ખુદ એફપીઓના મેમ્બર બને, બધા જ FPO આ સુપર એફપીઓના મેમ્બર બને અને ખાલી શાકભાજી, ફળ અને પલ્સીસ કે ગ્રોસરી આઇટમ નહીં, પણ આગળ જતા આપણા રસોડામાં જરૂર પડે, અમે આખું આઈડિયા કર્યો છે તો લગભગ 800 જેટલી આઇટમો બહેનોને રસોડામાં જોઈએ. એને પાસ્તા જોઈએ છે, એને મેગી જોઈએ છે, એને ટમેટો સોસ જોઈએ છે, એને ચટણી જોઈએ છે, મસાલા જોઈએ છે. આ બધા જ આઇટમ ધીમે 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 આ સુપર એફપીઓમાં આવતા જશે. જેવી રીતના અમૂલે આજથી 70 વર્ષ પહેલા એક નાનું દૂધની ડેરી ચાલુ કરીને આટલું મોટું વિસ્તાર કર્યો, તો આ તો ખેડૂતો દ્વારા જ ઉત્પન્ન થતું, ખેડૂતો દ્વારા જ પ્રોસેસ થતું, ખેડૂતો દ્વારા જ વેચાણ થતી આખી આ સંસ્થા છે. તો આ રીતના આજે આ દશેરા અને આપણા મહાત્મા ગાંધીજીના જન્મદિવસના દિવસે આ એક શુભ આરંભ થઈ રહ્યો છે અને બહોળી સંખ્યામાં આખા ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લામાંથી અમારા ફાર્મર પ્રોડ્યુસર કંપનીના ડાયરેક્ટરશ્રીઓ તેમજ આજુબાજુના વિસ્તારના બધા જ અમારા ઉપભોક્તાઓ પણ ઉપસ્થિત છે. એમ જ આપણા ગુજરાત ગવર્મેન્ટના જે માનનીય બધા અધિકારીગણો છે એ પણ અત્યારે ઉપસ્થિત છે અને ખૂબ આશીર્વાદ મળ્યા છે. તો આજના પ્રસંગે અમે પણ તમારા બધાના આશીર્વાદ માગીએ છીએ અને આ પ્રસંગે ખૂબ સારું કામ થાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ. ધન્યવાદ.
જય ગૌ માતા. સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે આપણી સાથે સાહેબ શ્રી જોડાયેલા છે રમણભાઈ ઓઝા સાહેબ, જેઓ આપણા એફપીઓને ખરેખર જીવંત કરનાર અને એફપીઓને એકદમ રનિંગ કરવામાં જેમનો ખૂબ ફાળો છે, એવા સાહેબશ્રીને વિનંતી કરીશું કે હવે એફપીઓમાં માટે ખેડૂતોને કઈ રીતે આગળ વધવું એ વિશે થોડોક માહિતી આપશો સાહેબ.
તમારો બહુ સરસ પ્રશ્ન છે. એફપીઓ એ કઈ રીતે, તો મારું એ છે કે એ એફપીઓ એ ખેડૂતોનું સંગઠન છે અને બધા સાથે મળીને વ્યવસ્થિત આખું માળખું બનાવીને, જો તમે માળખું એટલા માટે હું વ્યવસ્થિત કહું છું કે ઘણી વખત મેં સાંભળ્યું છે કે બીઓડી એટલા એક્ટિવ નથી હોતા અને ઘણી વખતે એમના જે પાક છે એનું વેચાણ પણ નથી થતું અને પ્રયત્ન પણ નથી કરવામાં આવતો. એવા મેં પ્રશ્નો સાંભળેલા છે કે આ ખેડૂતો એવું કહેતા હોય બીઓડીને બધાને કે ભાઈ, અમારી પાસે આ બધા જણસો પડી છે, અમારી પાસે આટલા પાક પડ્યા છે, પણ અમને વેચી આપો. તો એ વેચાણ માટેની ફરિયાદો અવારનવાર ઘણી મને સાંભળવા મળેલી છે. પરંતુ આજે SUPER FPO બન્યો છે જે હેતુથી આ પ્રશ્નનું 100% સોલ્યુશન આવે છે. આ પ્રશ્નનું 100% સોલ્યુશન આવી રહ્યું છે, આવે છે અને આવશે. તો આનંદની વાત છે કે એક આ SUPER FPO, આ SUPER FPO બનાવવામાં, આટલા ભેગા થવામાં, ભેગા કરવામાં જે મુખ્ય મુખ્ય એક તો હિતેશભાઈ છે, આપણા માધવભાઈ પેલી બાજુ ઊભા છે, લાલજીભાઈ છે, એ બહુ અથાગ પ્રયત્નો કરેલા છે. તમે બધા પણ એટલો સાથ આપ્યો, પણ આ બધું સંગઠન આવું થાય ક્યારે? વિશ્વાસ તમને બધાને એફપીઓને, સુપર એફપીઓના વહીવટ ઉપર જ્યારે વિશ્વાસ હોય ત્યારે. અને મેં જોયું કે આજે જે બાગાયતની જે સ્કીમ છે એ સ્કીમના લગભગ 36 એફપીઓ જોડાયા છે. ખરેખર બહુ આનંદની વાત છે. આવો વિશ્વાસ મૂકીને જે આગળ વધી રહ્યા છો તો બહુ એફપીઓની પ્રગતિ થાય, સાત સુપર એફપીઓની સાથે સાથે આપ લોકોની પણ પ્રગતિ થાય એવી શુભેચ્છા.
ધન્યવાદ.
નમસ્કાર, જય ગૌ માતા. આજે ગાંધીનગર ખાતે આપણા સુપર એફપીઓના સ્ટોલના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સાથે પાલીતાણાથી આપણી સાથે લાલજીભાઈ જોડાયેલા છે, તો આપણે એમના સાથે પણ વાત કરીશું કે એફપીઓ વિશે અને SUPER FPO વિશે આપણને માહિતી આપશે.
નમસ્કાર, જય ગૌ માતા. આજે ગાંધીનગરની અંદર સમગ્ર ગુજરાત રાજ્યનું પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનો માલ, ખેડૂતોના શાકભાજી, ફ્રૂટ્સ અને અન્ય વસ્તુઓ છે એ આપણે ગાંધીનગરના તમામ લોકો સુધી પહોંચાડવા માટેનો સુપર એફપીઓના માધ્યમથી પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્ન આજે ગાંધીનગરમાં થયો છે. ટૂંક સમયમાં અમદાવાદમાં પણ થઈ રહી છે. એટલે જે લોકોને પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીથી ઉત્પન્ન કરેલો જે શાકભાજી, ફ્રૂટ છે એ હવે આપણે તમામ જગ્યાએ અવેલેબલ કરવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે આ ચેનલના માધ્યમથી જે લોકો સાંભળતા હોય એમનું વિનંતી કરું છું કે ખેડૂતો પોતાનો માલ પકવે, પ્રાકૃતિક રીતે પકવે અને સુપર એફપીઓના માધ્યમથી અમે એમને હેલ્પ કરી અને વેચાણ માટે મૂકશું. નમસ્કાર, જય ગૌ માતા.
આભાર શ્રી લાલજીભાઈનો ખૂબ ખૂબ. જય ગૌ માતા. લાલજીભાઈ છે, ભીખાભાઈ ગોળ સાહેબ બનાસકાંઠાથી ઉપસ્થિત છે, અમરાભાઈ પટેલ પણ બનાસકાંઠાથી ઉપસ્થિત છે, દિલીપભાઈ બાર ઉપસ્થિત છે. તમામનો આ ઉદ્ઘાટન પ્રસંગે તમામનો આપણે અમારા એફપીઓ વતી પણ આપણે દરેકને આવકારીએ છીએ અને SUPER FPO વતી પણ દરેકનું અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય ગૌ માતા.